રાશિ મંડળમાં વધીએ આગળ તો પ્રથમ રાશિની વાત કરીએ. પ્રથમ રાશિ એ મેષ રાશિ છે. મેષ રાશિ એટલે અલય જેના અક્ષર છે એવા મેષ રાશિવાળા જાતકોને આજે કૌટુંબિક બાબતોની અંદર કદાચ ભૂતકાળમાં કોઈ તણાવ હશે તો આજના દિવસ માટે તણાવ ઓછો થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આર્થિક બાબતોનો જો વિચાર કરવામાં આવે તો આજના દિવસ માટે એક સારો સુધારો જોવા મળશે. ધંધાકીય પ્રવાસ તમારા માટે ખૂબ જ લાભદાયી નીવડશે. ધંધા માટે કોઈ પ્રવાસ કરવાનો, યાત્રા કરવાની હોય તો તમારા માટે આજે ખૂબ જ સારું છે. બાળકોની તબિયતની બાબતમાં થોડી ચિંતા રહેશે આજના દિવસ માટે, તો બાળકો પ્રત્યે થોડી સાવધાની રાખજો. અત્યારે એવા બધા રોગ નીકળતા જાય છે દિવસે દિવસે, ખાસ કરી વાતાવરણની અસર હોય તો બાળકોની તબિયતની બાબતમાં થોડી ચિંતા રહેશે, થોડી કાળજી વિશેષ રાખવી પડશે. હવે વાત કરીએ બીજી રાશિ. બીજી રાશિ એટલે વૃષભ રાશિ, જેના અક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિનો સ્વામી એ શુક્ર છે. તો આવક જાવક જો વૃષભ રાશિવાળા જાતકોને ધ્યાનમાં રાખીને કામકાજ કરે તો વધારે સારી સફળતા મળે. કારણ કે આજે એવું બને કદાચ કે આવક ઓછી થાય અને જાવક વધારે થાય, બરાબર છે. તો આ બધી બાબતોમાં થોડીક સંભાવનાઓ છે, તો થોડું ધ્યાન રાખીને કામકાજ કરજો. ખાસ કરી શેર બજાર અથવા આવા કોઈ પણ પ્રકારના કામકાજ જો આપ કરતા હોય તો લાભની શક્યતાઓ પ્રબળ બને છે. પણ જન્મકુંડલીમાં બીજા ગ્રહો પણ મજબૂત હોવા જરૂરી છે. ધાર્મિક યાત્રા પ્રવાસના યોગ તો આજે બની જ રહ્યા છે. ઘરેલું કામકાજની અંદર પણ સારી સફળતાની પ્રાપ્તિ થાય, મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે શ્રેષ્ઠ રહેશે. હવે વાત કરીએ ત્રીજી રાશિ મિથુન રાશિ. ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. મિત્રો, જે કંઈ કામકાજ કરીએ કામકાજમાં થોડું ધ્યાન વધારે આપો. ઘણી વખત એવું છે કે આપણી અણઆવડત નહીં પણ આપણી આળસ ક્યારેક ક્યારેક આપણા કામને બગાડી નાખતી હોય છે. તો ન થાય એના માટે આજના દિવસ માટે મિથુન રાશિના જાતકોને કાળજી રાખવી પડશે. કોઈ પણ કામકાજ જ્યારે કરો ત્યારે જૂના કામો છે એને તો ચાલુ રાખો, પણ કોઈ નવા કામ ન કરો, કારણ કે નવા કામથી સારા લાભની શક્યતાઓ દેખાય છે. ભાગીદારોની સાથે કદાચ પોતે કામ ન કરી શકતા હોય, ભાગીદારીથી કામ કરવાનું હોય તો આજે ભાગીદારોનો ખૂબ જ સુંદર અને સારો સહયોગ પ્રાપ્ત થશે. કામકાજમાં પણ રાહત અનુભવાશે. મતલબ આજનો દિવસ તમારા માટે લીલા લહેર છે, કારણ ભગવાન ગણપતિની મહેર છે. કર્ક રાશિની વાત કરતા પહેલા કોલર મિત્ર સાથે વાત કરી લઈએ. કર્ક રાશિની ડ અને હ અક્ષર છે આવા કર્ક રાશિવાળા જાતકોને આત્મીયજન જે છે, જે તમને ખૂબ પ્રિય છે, એવા વ્યક્તિઓના સાથેનું કોઈ સારું આયોજન કરી શકાય અને સુખમાં વૃદ્ધિ થાય. આત્મીયજનોના સુખમાં આજે વધારો થશે. કોઈ પણ જાતનો ખોટો વિચાર નુકસાન કરાવશે, થોડું સાચવીને કામકાજ કરજો. સંતાનોના પ્રશ્નમાં આજના દિવસ માટે વિશેષ ધ્યાન આપવું પડશે. નાના નાના પ્રવાસના યોગ બની રહ્યા છે, તો એ પણ આપણા માટે સારું જ ગણાશે. તો એકંદરે કર્ક રાશિવાળા જાતકોનો દિવસ આ પ્રમાણેનો રહેશે. કર્ક રાશિ પછી તરત રાશિ સિંહ આવે. પછી મ અને ટ છે સિંહ રાશિના. કોઈ પણ નાના રોકાણો માટે આજે સમય સારો છે, મોટા રોકાણો માટે સમય સારો નથી. સાથીદારોનો સહયોગ તમારા કામકાજમાં ખૂબ સારી રાહત અપાવશે, પણ સ્વમાનના ભોગે કોઈ કામ ના કરતા. સ્વમાન પ્રત્યે સભાન રહેજો, કારણ કે કદાચ આજે ન મળે તો કઈ નહીં, આવતીકાલે મળશે. ભાગ્યને માં જે લખ્યું તો મળવાનું છે, પણ સ્વમાનના ભોગે નહીં. આવ નહીં આદર નહીં, નહીં નૈનો મેં નેહ, વો ઘર કભી ન જાઈયો, ચાહે કંચન બરસે મેં. બીજું, ખોટી વાતો, ખોટો વ્યવહાર કોઈ કરતું હોય ને એવા વ્યક્તિઓથી આજના દિવસ માટે દૂર રહેજો. ક્યારેક ક્યારેક બનતું હોય છે કે આપણા ગ્રહો ખરાબ હોય ને આવા કોઈ વ્યક્તિઓ મળી જાય, જેના કારણે લાંબા સમય સુધી આપણને તકલીફો થતી હોય છે. થોડું સાચવીને કામકાજ કરજો.
હવે વાત કરી લઈએ છઠ્ઠી રાશિ કન્યા રાશિ. પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના જાતકોને. ધંધો કરી રહ્યા છો તો ધંધામાં સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાય છે. કોઈ પણ પ્રકારના મોટા રોકાણમાં કામકાજ કરવાની ઈચ્છા થાય તો થોડી ધીરજ રાખજો, ધીરજથી કામકાજ કરજો. જીવન સાથી સાથે વધારે સમય પસાર કરજો આજના દિવસ માટે. ઘણા લોકો ઝઘડાની બીકે પરિવારથી દૂર રહેતા હોય છે, પણ એવું નથી. ક્યારેક ક્યારેક સાચા અને સારા સમાધાન સાથે રહેવાથી મળતા હોય છે. આ વસ્તુ આજે ધ્યાનમાં રાખવી પડશે. એ ઉપરાંત પોતાની કાર્યશક્તિ પર વિશ્વાસ રાખો, બીજાના પર ભરોસો ના રાખો. પોતાના કાર્યશક્તિ પર વિશ્વાસ રાખો, તમને ચોક્કસ સારી સફળતાની પ્રાપ્તિ થશે. જય ગણેશ. તુલા રાશિની કરીએ. ર અને ત જેના અક્ષર છે એવા તુલા રાશિવાળા જાતકોને આજે મિત્રો કાર્યક્ષેત્રમાં એક સારો વધારો થાય, મતલબ કાર્યશક્તિમાં વધારો થાય, એના કારણે તમને લાભ પણ સારા થવાના છે. ભાગીદારીવાળા કામકાજ કરતા હોય તો સારા લાભની શક્યતાઓ દેખાય આજે. કોઈ પણ જાતના પ્રવાસથી દૂર રહેવું આજે. એટલે એવું નથી કે ભાઈ ખાસ અગત્યનું હોય તો ના કરવું, પણ કોઈ સારું માનો કે જે વાર આવતો હોય એની વારનું એ રટણ કરી અને જે કંઈ ખાવા જેવું લાગતું હોય, ખાઈને પગે લાગવા જેવું લાગતું લાગીને કરી શકાય, પછી હાવ બેહી ના રહે. પણ છતાં હાચવવા જેવું ખરું, પ્રવાસથી થોડું દૂર રહેવું. નોકરિયાત માટે કોઈ નવી સારી ઓફર આવે એવી શક્યતાઓ પણ આજના દિવસ માટે દેખાઈ રહી છે તુલા રાશિના જાતકોને. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. અક્ષર જેના ન અને ય છે એવા વૃશ્ચિક રાશિવાળા જાતકોને ધંધાને લગતા પ્રશ્નોનું એક સારું નિરાકરણ આવશે. ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થાય તેવા સારા યોગ બની રહ્યા છે. સામાજિક જવાબદારી થોડી વધશે આજના દિવસ માટે. સંતાન વિષયક સાધારણ ચિંતા પણ રહે આજના દિવસ માટે. આ શક્યતાઓ પણ ધ્યાનમાં રાખી અને આજનો દિવસ પસાર કરવાનો રહેશે. ધન રાશિ. ભ, ધ, ફ અને ઢ આ ધન રાશિ છે. મિત્રો, વડીલોની સલાહથી ચાલશો તો ખૂબ જ સારો લાભ થશે આજના દિવસ માટે. સ્થાવર મિલકતની વાત હોય તો આજના દિવસ માટે કોઈ લેવાની વસ્તુઓ તો સારા યોગ બની રહ્યા છે. કોઈ નવું ઘર નોંધાવવાનું હોય તો એના માટે પણ દિવસ આજનો ઉત્તમ દેખાઈ રહ્યો છે. મતલબ આજનો દિવસ આ પ્રમાણે સારો છે. સહકર્મચારીઓનો સહયોગ તમને ખૂબ જ સારી સફળતા આપશે, સારો સહયોગ આપશે, સારો લાભ પણ કરાવડાવશે. જય ગણેશ. વાત મકર રાશિની કરીએ. ખ અને જ અક્ષર છે મકર રાશિના જાતકોને. મિત્રો, આવકના પ્રમાણમાં આજના દિવસ માટે થોડી જાવક વધી શકે છે. કામકાજમાં તો તમારું મન પ્રસન્ન રહેશે. હા, ભાગીદારો સાથે થોડો મતભેદ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આજનો દિવસ કંઈક આવો છે તમારા માટે. તબિયત એ બાબતમાં તો થોડું સાચવીને કામકાજ કરવું પડશે આજે. તો આ પ્રમાણે મિશ્ર દિવસ આજનો દિવસ તમારો ગણી શકાય. કુંભ રાશિની વાત કરીએ. ગ અને સ અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકોને કામકાજની અંદર એક સારી આવકના યોગ દેખાઈ રહ્યા છે. કામકાજમાં કામ તો સાચવીને કરવું પડશે પાછું, ધીમી ગતિએ કામકાજ કરજો, <clears throat> બરાબર. નવા રોકાણ માટે સમય ઠીક નથી, સાચવીને કામકાજ કરજો. બહારની ભાગાદોડીથી થોડા દૂર રહેજો, વધારે સારી સફળતા આપણને પ્રાપ્ત થશે. વાત કરીએ મીન રાશિની. દ, ચ, જ અને થ. તો મીન રાશિવાળા જાતકોને આજે દેશ વિદેશના કામકાજમાં લાભની શક્યતાઓ પ્રબળ બને છે. પ્રિયજનોનો વિયોગ કદાચ આજના દિવસ માટે થોડો થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. માલ મિલકતને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે, થોડીક મુશ્કેલી આજના દિવસ માટે રહેશે. નોકરિયાત વર્ગની જો વિચાર કરવામાં આવે તો નોકરીની બાબતમાં તમારી જે કોઈ કામકાજ હોય, મહેનતનું પ્રમાણ આજના દિવસ માટે સારું મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. <clears throat> જય ગણેશ.